કચ્છના ભચાઉના આધોઈ ગામમાં મહારાષ્ટ્ર મુંબઈના એમએલએ મુરજી પટેલ પોતાના માદરે વતન આવીને નવા વર્ષની ઉજવણી માટે પહોંચ્યા. આ અવસરે તેઓ પોતાના પરિવાર, સગા સંબંધી અને મિત્રો સાથે નવા વર્ષની ખુશીઓ વહેંચી હતી. ઉજવણી પરંપરાગત રીતે જૂની રીત મુજબ કરવામાં આવી હતી અને મકાનમાં સૌને નવા વર્ષની શુભેચ્છાઓ આપવામાં આવી. મુરજી પટેલ પોતાના માદરે વતન આવતા ખુશખુશાલ જોવા મળ્યા હતા અને લોકોએ તેમના આગમનને ઉત્સાહભેર સ્વીકાર્યું. ઉજવણી દરમિયાન સ્થાનિકો અને પરિવારજનો સાથે મીઠા પળો અને હર્ષોલ્લાસભર્યા મનોરંજનના પ્રસંગો જોવા મળ્યા હતા.
હિન્દુ ધર્મનો અમારો આ નવું વર્ષ છે આપણા બધાનો, અને આ નવા વર્ષને ફેમિલી સાથે છેલ્લા કેટલાક વર્ષોથી અહીંયા દેશમાં જન્મભૂમિ છે ત્યાં આવીને પર્વ મનાવીએ, ફેમિલી મળે, ગ્રામજનો મળે અને ગ્રામજનોની સાથે નવા વર્ષની ઉજવણી કરીએ, દેવદર્શન થાય, એટલા માટે એક દિવસ, વર્ષનો પહેલો દિવસ આ અમે જન્મભૂમિમાં આપણે ગામ વતને કરીએ. ધાર્મિક કાર્યક્રમો તો ચાલતા હોય છે, પણ સમાજના જેટલા કાર્યક્રમો છે બે ત્રણ જગ્યાએ અમે જવાના છીએ. મુખ્યમંત્રી સાહેબે આવવાના છે એવી મારા કને જાણકારી છે, પણ કઈ તારીખે આવવાના છે હજી એમની ટાઈમ કાંઈ ફિક્સ થયો નથી. પણ અમારા જે સમાજના કાર્યક્રમો છે એ બધા એટેન્ડ કરી અને પછી અમે મુંબઈ જઈશું. નવા વર્ષના રામ રામ મારા તરફથી, મારા પરિવારના તરફથી કચ્છની તમામ જનતાને નવા વર્ષના રામ રામ.